જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે છવ્વીસ નવ બે પચીસ ના રોજ બનાસકાંઠા અઠવાનું ક્યુસેક પાણી ની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ ચોપન ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને દાંતીવાડા ડેમ માંથી બનાસ નદીમાં સાત પાંચસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમ નો એક દરવાજો ખુલ્લો છે અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં સીપુ ડેમ માં પાણી ની આવક પંચોતેર ક્યુસે આવક છે ભયાનક સપાટી ફૂટ છે અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી ની આવક બસો ને છોતેર ક્યુસેક પાણી ની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટે ગઈ છે મુક્તેશ્વર ડેમ ની ભયાનક સપાટી એકસઠ પોઈન્ટ આવી રહ્યું છે અને મુક્તેશ્વર ડેમ માંથી સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી thank